તલ ગોળની ચીકી બનાવવા માટે એક વાટકો તલ અને એક વાટકો ગોળ લઈ લેવાનો છે તલને ધીમા ગેસ ઉપર શેકી છે એક કડાઈમાં એક ચમચી ઘી ગોળને ગોળને સરસ રીતે ઉમેરી દેવાનો છે છે અહીંયા જ લેવાનો અને ટીપ સાથે હું તમને બતાવીશ કે આપણે જેવી તલની ચીકી બનાવીશું ગોળનો પાયો ચેક કરવા માટે પાણીમાં બે ટીપા જેટલો ગોળનો પાયો ઉમેરીશું અને સરસ રીતે એકદમ ક્રિસ્પી રીતે તૂટી જાય તો એનો મતલબ કે આપણો ગોળનો પાયો પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયો છે એક ચપટી જેટલો સોડા ઉમેરીશું એનાથી આપણે ચીકી એકદમ ક્રિસ્પી બનશે ગોળનો પાયો સરસ રીતે બની જાય એટલે એમાં આપણે તલ ઉરી દેવાના છે અને તલને સરસ રીતે ગોળના પાયામાં મિક્સ કરી દઈશું સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે આ મિશ્રણને આપણે પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું અને વાટકી અને હાથોની મદદથી સરસ રીતે સેટ કરી લઈશું અને વેલણની મદદથી એકદમ પાતળી વણી લેવાની છે અને ઉપરથી આપણે તાજી હોય ત્યારે જ કાપા કરી લેવાના છે ને એકદમ બજાર જેવી આપણી તલ ગોળની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે ગોળ મમરાના લાડુ બનાવવા માટે અહીંયા પરફેક્ટ માપ લેવું ખૂબ જ જરૂરી છે એના માટે એક વાટકી ગોળ હોય તો ચાર વાટકી આપણે મમરા લેવાના છે તો ગોળને આપણે કડાઈમાં મેલ્ટ કરી લઈશું ગોળ અહીંયા આપણે છોલીને જ લેવાનો છે જેથી કરીને જલ્દીથી મેલ્ટ થઈ જાય અને આપણે તેલ કે ઘીનો ઉપયોગ નથી કરવાનો ગોળને સરસ રીતે મિક્સ કરતા જઈશું અને ગોળનો પાયો લઈ લઈશું આ રીતે હલકો લાલ થઈ જાય અને બબલ બનવા લાગે એટલે એમાં આપણે મમરા ઉમેરી દેવાના છે એક વાટકી ગોળ હોય તો ચાર વાટકી આપણે અહીંયા મમરા લેવાના છે એ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને નીચે ઉતારી લઈશું અને પાણીવાળો હાથ કરીને આપણે લાડુ બનાવવાનું શરૂઆત કરી દઈશું તો પાણીવાળા હાથ કરવાથી આપણા લાડુ સરસ રીતે આપણને બનાવતા ફાવશે અને હલકા હાથે દબાવીને આપણે આના લાડુ તૈયાર કરી લેવાના છે એકદમ ટેસ્ટી એવા ગોળમુમરાના લાડુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવજો અને